નાટકનો હરિશ્ચંદ્ર છે એ સત્યવાદી ન હોય, એ પછી બી ખોટું બોલતો હોય. નાટકનો રાજા છે એ કાંઈ થોડો 24 કલાક રાજા હોય? એ કોકને બે ગામ આપે તો સવારમાં એ જ 150 રૂપિયા આટલું ભીખ માગતો હોય, એ શું કરે તો? એટલે નકલી જીવનથી કાંઈ ન થાય, અસલિયતવાળું જીવન જોઈએ. એટલે પહેલો મુદ્દો, મૃત્યુ અનિવાર્ય છે. આ લોક જ મૃત્યુ લોક છે. આયેગા સો જાયેગા રાજા રંક ફકીર. આ લોક મૃત્યુ લોક છે. સ્વર્ગથી પણ સુહામણો માણાને મન મૃત્યુલોક. અહીં બે ત્રણ વાતો દોયેલી, જરા મરણને વિયોગ. આ મૃત્યુલોક છે, અહીં આવે ને જવાનું. મામ દાદા જ મહીપતિ બધા આવી ગયા, રામ અને કૃષ્ણને જવું પડ્યું. જવાનું નક્કી છે. જે સાથે આવે એવું ભાથું બાંધી લ્યો. આ જગતના પદાર્થો સાથે નહીં આવે, સંસ્કાર સાથે આવશે. મનઃષષ્ઠાણી ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. મન સહિત પાંચ જ્ઞાનેન્દ્રિયો એક દેહમાંથી બીજા દેહમાં જશે કર્મ પ્રમાણે. તો સાથે આવે એવું ભાથું બાંધી લ્યો.